શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો ચેહર માની, બોલો કાળકા માની. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા દેવજી બુવા, વસ્તા બુવા, સારબા રાજુ. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ મમ. શ્રીનાથજી બાબાની જય હો, શ્રીનાથજી બાબાની જય, શ્રીનાથજી બાબાની, શ્રીનાથજી બાબાની જય, શ્રીનાથજી બાબાની જય હો. પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના બારસવાણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેશિંબાના બારસવાણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતા. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતા. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી પિનલ સિકોતરની જય હો. ઓમ શ્રી પિનલ સિકોતરની જય. ઓમ શ્રી ગણપતિ દાદાની જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી વતી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારાથી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો. શરણે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદા. તુલસી માતા, તુલસી માતા, તુલસી માતા. રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો. વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરામાં, વીર બાપજી, ગોગ બાપજી.
બોલો બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નો નામાની નાગાનાય માધ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસી સરોજીલે ભવદે. જય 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 ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ શાંતિ આપનું આપી સારી કાર્ય માથા દેવી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો. મારા ગોગ ભક્તને પુનિત લાવો આપજે. શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી કે સિંબાના પારસમણી ગોગા. હે સિંબાના ગોગા, અમર ધબો તમારી ગાદીઓ. કે સિંબાના ગોગા, અમર ધબો તમારી ગાદીઓ. ગાદીઓ પર સોનાનું સતર. કે સિંબાના ગોગા, અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કે સિંબામાં હાક. સિંબાના ગોગા, અમર ધબો તમારી. દેવજી ભુવે ભગતી યાદ આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા, અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો. કે સિંબાના ગોગા, અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. સિંબાના ગોગા, અમર ધબો તમારી. જળહળ જોતો બાપુની જડતી વાગે છે નોબતે નિશાન.
સિંબાના ગોગા અમર ધપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને રે. સિંબાના ગોગા અમર ધપો તમારી. લીલોડા ઘોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર ધપો તમા. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળ હળ તમે ઝેર નાચું સ્નારા. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર ધપો તમા. દેશો રે દેશ તારો ડંકો રે વાગે, ભલી વગાડી ભરત ખંડ મોહાકરે. કે સિંબાના ગોગા અમર ધપો તમા. ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કે સિંબાના ગોગા અમર તપો તમાર. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કે સિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કુપાળું તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિન, હરલેજ પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદા. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. મોટા અંબાજીમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો.
ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજીમાં. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ. વેરેમાં સીતામાં વીરબાજીને ગોપ ગોપ.